નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. આપણે જોઈશું ગુજરાતના પાંચ મહત્વના સમાચાર. ગુજરાતમાં હવામાન વિભાગની સાર્વત્રિક વરસાદની આગાહી આપી છે, જેમાં કેટલાય જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે, તો કેટલાય જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે કેટલાય જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી પણ આપવામાં આવી છે, જેમાં નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગરના છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે નવમી ઓગસ્ટે ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ઉમેદવારોના ઉગ્ર આંદોલન બાદ નવું કટ ઓફ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. જાહેરાત મુજબ ગૌણ સેવા પસંદગી મંડળે પચીસ ગણા ઉમેદવારો સાથે ફોરેસ્ટની નવી યાદી જાહેર કરી દીધી છે. ગાંધીનગરમાં સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોમિલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પદ્ધતિ કરવાની માંગ સાથે ત્રણ દિવસથી ઉમેદવારો આંદોલન કરી રહ્યા હતા. ત્યારે ઉમેદવારોના ઉગ્ર આંદોલન બાદ આખરે આઠસો ને ત્રેવીસ જગ્યા ભરવા માટે શારીરિક કસોટી માટે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પચીસ ગણા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી અકસ્માતના કેસ વધી રહ્યા છે, જેમાં ઘણી વખત સુરક્ષાને લઈને પણ અકસ્માતો બનતા રહે છે. ગુજરાતમાં પહેલા તો હાઈવે પર હેલ્મેટ પહેરવું ફરજિયાત હતું, પરંતુ હવે વધતા અકસ્માતના કેસને લઈને ગુજરાત હાઈકોર્ટે મહત્વનો આદેશ આપ્યો છે. હાઈકોર્ટે દ્વિચક્રી વાહનો માટે હેલ્મેટનો ફરજિયાત અમલીકરણનો આદેશ આપ્યો છે. ચલાવનાર ઉપરાંત પાછળ બેસનાર માટે પણ હવે હેલ્મેટ ફરજિયાત રહેશે. હાઈકોર્ટે કહ્યું છે કે પંદર દિવસ બાદ અમે નક્કી કરીશું કે શું સ્થિતિ છે. તેમજ ફરજિયાત હેલ્મેટના અમલીકરણ માટે હાઈકોર્ટે પંદર દિવસનો સમય આપ્યો છે. ગુજરાતમાં દર વર્ષે સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે આઠ ઓગસ્ટથી લઈને પંદર ઓગસ્ટ સુધી રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાનને રાજ્યભરમાં મનાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત મુજબ બંધ સિગ્નલ, લોકલ અને એસટી બસ પર તિરંગાનું વિતરણ થશે. તદુપરાંત રાજ્યના ચૌદ હજાર ચૌદ હજારથી વધુ ગામ, નગરપાલિકા અને મનપામાં લાખોની સંખ્યામાં લોકો હર ઘર તિરંગા અભિયાનમાં જોડાશે. તેમજ અમદાવાદમાં પણ હર ઘર તિરંગા અભિયાનની ભવ્ય ઉજવણી થાય તે સંદર્ભે જિલ્લા કલેક્ટર પ્રવીણ ડીકેના અધ્યક્ષસ્થાને બેઠક પણ યોજવામાં આવી હતી.
ગુજરાત વિશ્વમાં વિકાસનું મોડલ તરીકે જાણીતું છે. રાજ્યમાં ચોવીસ કલાક વીજળી આપવાના દાવાઓ કરવામાં આવે છે, ત્યારે રાજ્યમાં હજુ પણ એવા ગામ છે જ્યાં પૂરતા પ્રમાણમાં વીજળી મળતી નથી. ત્યારે નાના ગામ ગામ ગામડાઓમાં તો વીજ કંપનીઓ તદલખી વર્તન કરતા હોય છે. જેમાં નવસારી તાલુકાના ખેડા ગામે ત્રણ મહિનાથી ટ્રાન્સફોર્મર બળી જતા લોકો અંધારામાં જીવવા મજબૂર બન્યા છે. મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા ત્રણ વાર ટ્રાન્સફોર્મર બદલાવવામાં આવતા, પરંતુ ત્રણ વાર ટ્રાન્સફોર્મર બળી જતા હોવાનું મધ્ય ગુજરાત વીજ કંપની કહી રહી છે. સાથે લોકો વીજ ચોરી કરતા હોવાથી ટ્રાન્સફોર્મર વારંવાર બળી જતો હોવાનો અધિકારીઓનો અનુમાન છે. તેમજ નવા કનેક્શન માટે લોકો અરજી કરશે તો નવું ટ્રાન્સફોર્મર આપવામાં આવશે તેવું ડેપ્યુટી એન્જિનિયરનું તગલખી ફરમાન છે. ગુજરાતના પાંચ મહત્વના સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને વધુ અપડેટ માટે જોડાયેલા રહો bb news gujarat સાથે. નમસ્કાર.